Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Rajkot Lok Sabha બેઠક પર ભાજપે જ્યારે દિગ્ગજ નેતા Parsottam Rupalaને ઉતાર્યા છે, ત્યારે congress અથવા ગઠબંધનમાંથી કોણ ઉતરશે તેની ચર્ચાઓ અલગ અલગ આવી રહી છે. થોડા સમય પહેલાં વિક્રમ સોરાણીનું નામ આવી રહ્યું હતું, હવે એક નામ બીજું સામે આવી રહ્યું છે, ચંદુભાઈ વઘાસિયા, જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે, NCP સાથે તેઓ જોડાયેલા છે અને તેઓએ પણ દાવેદારી કરી છે કે રાજકોટ લોકસભા બેઠક પર જો ઇન્ડી ગઠબંધનમાંથી NCPને ટિકિટ મળવી જોઈએ. ચંદુભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ચંદુભાઈ, કયું એવું કારણ છે જેને લઈને તમને એવું લાગે છે કે રાજકોટ લોકસભા બેઠક પર NCPમાંથી તમને ટિકિટ મળવી જોઈએ?
રાજકોટ તમે જોતો હો, રાજકોટની અંદર જ હું, રાજકોટ જિલ્લાની અંદર જ હું નાનો મોટો થયો છું. હું કોટડા સાંગાણી મારું રહેવાનું છે, ત્યાં પચીસ વર્ષ સરપંચ થયો, ત્યાં મારો દીકરો સરપંચ છે, સહકારી મંડળીનો પ્રમુખ છું, ગોંડલ એપીએમસીનો ચેરમેન થયો બે હજાર પાંચમાં, પછી બે હજાર સાતની અંદર ધારાસભ્ય થયો NCPનો, અને હર હંમેશ બધી પાર્ટી સંકળાયેલો માણસ છું. દાખલા તરીકે શિવલાલભાઈ હતા, કથિરિયા સાહેબ હતા, એનું પહેલાં મેં કામ કરેલું છે. વિઠ્ઠલભાઈનો ચેલો છું હું દાખલા તરીકે. ખેડૂત હર હંમેશ મને ગોંડલમાં ધારાસભ્ય બન્યો હતો, મોટો ફાળો વિઠ્ઠલભાઈ રાદડિયાનો હતો, કારણ કે ખેડૂત જીવ છે એનો. એટલે અમને એવું છે, અત્યારે કોઈ સૌરાષ્ટ્રની અંદર કોઈ આ પાર્ટી કે સાંભળતી નથી, ખેડૂતને ગામડાનું કોઈ સાંભળતું નથી. તો જો ખેડૂતને જો આ સીટ NCPને આપે તો ખેડૂત માટે, ગામડા માટે અને આગળ વધે એવું છે. આ બધું
ભાજપમાં તમે જોડાયેલા હતા વર્ષોથી, ક્યાં ભાજપમાંથી ક્યારે રાજીનામું આપ્યું, ક્યારે NCPમાં જોડાયા અને અત્યારે NCPમાં તમે પ્રદેશ પ્રમુખ છો, ક્યારે આ બધું થયું અને શા માટે?
એ હજી આના એક જ મહિનો થયો છે. એ અમારા નાના નાના ગામડાના પ્રશ્ન કોઈ હોય એટલે બીજો બીજો મોટો કોઈ પ્રશ્ન કોઈ છે નહીં. એટલે આ ઉપરથી મને પવાર સાહેબે કીધું, ભાઈ તમે આ વખતે પ્રદેશ પ્રમુખ તમે થઈ જાઓ. અમે બીજાની ટ્રાય કરતા હતા, પણ મેં કીધું ના, તો મને કે તમે જ થઈ જાઓ, તમારે તમે જ હાલો છો આમાં. મેં કાંઈ વાંધો સાહેબ, પવાર સાહેબનો આદેશ માની રહ્યો.
તમને શા માટે એવું લાગે છે કે અહીંયાથી congress નહીં પરંતુ NCPમાંથી તમને ટિકિટ મળવી જોઈએ?
આખા ગુજરાતને અને ખાસ કરીને સૌરાષ્ટ્રને જો પવાર સાહેબનો અહીંયા ટિકિટ NCPમાં આપે તો ઇન્ડિયા ગઠબંધનને ટોટલી ગુજરાતમાં ફાયદો થઈ ગયો છે. કારણ કે પવાર સાહેબ અને જ્યાં સૌરાષ્ટ્રમાં કેમ આપણે વિઠ્ઠલભાઈ હતા કે ભાઈ હર હંમેશ ગામડા અને ખેડૂત અને ઉપયોગી માણસ હતા. અત્યારે વિઠ્ઠલભાઈ અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી, તો અહીં કોઈ સૌરાષ્ટ્રનું કોઈ ખેડૂતનું ગામડાનું કોઈ ખેંચે એવો માણસ નથી કોઈ અત્યારે.
NCPમાંથી ચલો ટિકિટ ન આપે તો તમને કોંગ્રેસમાંથી એવો કોઈ ચહેરો દેખાય છે કે રાજકોટથી લડી શકે, પરસોત્તમભાઈને ટક્કર આપી શકે, એવો કોઈ ચહેરો લાગે તમને?
હવે અત્યારે એમાં અત્યારે તો અમુક હિતેશભાઈ વોરાથી માંડીને અમુક અમુક માગણી કરેલી છે જે હોય, પછી બીજા તો આપણે બીજું બહુ જાજો ખ્યાલ નથી એમનો.
આ વખતે આમ આદમી પાર્ટી હોય, NCP હોય, congress હોય, તમામ ઇન્ડી ગઠબંધન હેઠળ ભારતભરમાં અને ગુજરાતમાં ચૂંટણી લડી રહ્યા છે, તો પછી કોંગ્રેસના કોઈ મોટા નેતાઓ સાથે આ અંગે વાતચીત થયેલી છે તમારી કે રાજકોટથી NCPને મળવી જોઈએ એવું?
નહીં, એમાં મુકુલ વાસનીજી અને શક્તિભાઈ થોડીક વાત કરેલી, પછી તો અહીંયા લલિતભાઈ ને આવી વાતો કરી, બીજી ઉપર નથી કરી, ઉપર દિલ્હીથી પછી જે નક્કી થાય.
શું લાગે છે, કેટલા ચાન્સીસ લાગે છે કે અહીંયાથી ઇન્ડી ગઠબંધનમાં તમને બેઠક મળે?
નેવું ટકા તો ચાન્સ છે, કદાચ કોઈ વાર કોઈ સમજૂતી આગળ થાય તો એક વાત અલગ છે, નકર નેવું ટકા તો ફાઇનલ જેવું જ છે.
આ હતા ચંદુભાઈ વઘાસિયા, ગોંડલના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગોંડલના દિગ્ગજ નેતા જયરાજસિંહ જાડેજા છે જાડેજા છે તેમને પણ ચૂંટણીમાં તેઓ હરાવી ચૂક્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમભાઈ રૂપાલા સામે ઇન્ડિયા ગઠબંધન હેઠળ NCPમાંથી ચંદુભાઈ વઘાસિયાએ ટિકિટ માગી છે. તેઓ જે NCP છે તેના પ્રદેશ પ્રમુખ પણ તેમને શરદ પવાર દ્વારા બનાવવામાં આવ્યા છે અને તેઓને સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે રાજકોટ લોકસભા બેઠક NCPને ફાળે જશે, કારણ કે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર છે તે પરસોત્તમભાઈ રૂપાલાને ટક્કર આપી શકે તેવું તેમને કોઈ લાગી નથી રહ્યું. આવનારા દિવસોમાં કયા પ્રકારના સમીકરણો સર્જાય છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, rajkot.